નમસ્કાર મિત્રો, ફરી એકવાર માવઠાના માર માટે તૈયાર થઈ જાઓ. મિત્રો, ફરી એકવાર ભર ઉનાળે રાજ્યમાં ગાજવીજ સાથે માવઠાનું સંકટ તોળાઈ રહ્યું છે. મિત્રો, રાજ્યના કેટલાક વિસ્તારોમાં આઠથી દસ દિવસનો વરસાદનો એક નવો અને લાંબો રાઉન્ડ આવે તેવા પરિબળો સર્જાઈ રહ્યા છે અને જો હાલના વેધર મોડલોના સંકેતો પ્રમાણે આવી સ્થિતિ સર્જાય તો આપણા ખેડૂતોના ઉનાળુ પાકને નુકસાન કરી શકે આવી સંભાવનાઓને પણ નકારી શકાય નહીં. મિત્રો, હવામાન વિભાગની આગાહી પ્રમાણે અને હાલના વેધર મોડલોના પ્રાથમિક અનુમાન પ્રમાણે કેટલા દિવસ સુધી માવઠાના વરસાદની શક્યતા છે તેની વાત કરીશું. સાથે કયા કયા વિસ્તારોમાં વધારે શક્યતા દર્શાવવામાં આવી રહી છે તેની પણ વાત કરીશું. વીડિયો શરૂ કરતા પહેલાં ખાસ આ વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. આવી જ રીતે આપણા ખેડૂતોના હિત માટેના કોઈ પણ ઉપયોગી સમાચાર સૌથી પહેલાં જોવા માટે આપણી આ ચેનલને ખાસ સબસ્ક્રાઇબ કરવાનું પણ ભૂલતા નહીં. મિત્રો, એ ખાસ સાંભળજો, પહેલાં આપણે સૌરાષ્ટ્ર વિસ્તારોની વાત કરીએ તો સૌરાષ્ટ્રમાં આગામી બાર કલાક સુધી હવામાન ખાતાની આગાહી પ્રમાણે ખાસ કરીને સુરેન્દ્રનગર, બોટાદ, રાજકોટ, અમરેલી, ભાવનગર, જુનાગઢ અને ગીર સોમનાથ જિલ્લામાં કમોસમી વરસાદ પડવાની શક્યતા વધારે છે. આ જિલ્લાઓના છૂટાછવાયા વિસ્તારોમાં સામાન્ય ઝાપટાથી લઈને હળવું માવઠું પડી શકે. એકલ દોકલ ટૂંકા વિસ્તારોમાં સામાન્ય કરતાં થોડો વધારે વરસાદ પણ પડી શકે. આ સાથે ગાજવીજ થવાની શક્યતા છે. સૌરાષ્ટ્રના જે બાકીના વિસ્તારો છે ત્યાં કોઈ કોઈ વિસ્તારોમાં સામાન્ય ઝાપટા પડી જાય, એકલ દોકલ ટૂંકા વિસ્તારોમાં પણ આ વિસ્તારોમાં કોઈ મોટી શક્યતા નહીં. આ વાદળછાયું વાતાવરણ જોવા મળી શકે. મિત્રો, ઉત્તર ગુજરાતમાં ખાસ કરીને સાબરકાંઠા, બનાસકાંઠા અને ગાંધીનગર જિલ્લામાં કમોસમી વરસાદની શક્યતા વધારે વ્યક્ત કરાઈ છે. આ જિલ્લાઓના છૂટાછવાયા વિસ્તારોમાં સામાન્ય ઝાપટાથી લઈને હળવું માવઠું પડી શકે. એકલ દોકલ ટૂંકા વિસ્તારોમાં સામાન્ય કરતાં થોડો વધારે વરસાદ પણ પડી શકે. આ સાથે ગાજવીજ અને ભારે પવન ફૂંકાવાની પણ શક્યતા છે. કોઈ કોઈ વિસ્તારોમાં ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપ સાથે ભારે પવન ફૂંકાવાની શક્યતા પણ હવામાન ખાતાએ વ્યક્ત કરી છે. આ સાથે કોઈ કોઈ વિસ્તારોમાં એકલ દોકલ ટૂંકા વિસ્તારો હોય ત્યાં કરા પડવાની પણ શક્યતા છે. મિત્રો, હવે દક્ષિણ ગુજરાતના વિસ્તારોની વાત કરીએ તો દક્ષિણ ગુજરાતમાં હવામાન ખાતાની આગાહી પ્રમાણે ખાસ કરીને નર્મદા, સુરત, તાપી, ડાંગ, નવસારી અને વલસાડ જિલ્લામાં કમોસમી વરસાદ પડવાની શક્યતા વધારે છે. આ જિલ્લાઓના છૂટાછવાયા વિસ્તારોમાં સામાન્ય માવઠું પડી શકે. કોઈ કોઈ વિસ્તારોમાં સામાન્ય કરતાં થોડો વધારે વરસાદ પણ પડી શકે. એકલ દોકલ ટૂંકા વિસ્તારોમાં મધ્યમની આજુબાજુ પણ માવઠું પડી શકે. આ સાથે ગાજવીજ અને ભારે પવન ફૂંકાવાની પણ શક્યતા છે. ભરૂચના છૂટાછવાયા વિસ્તારોમાં સામાન્ય ઝાપટા પડવાની શક્યતા છે. એકલ દોકલ ટૂંકા વિસ્તારોમાં સામાન્ય માવઠું પણ પડી શકે. મધ્ય પૂર્વ ગુજરાતના વિસ્તારોની વાત કરીએ તો મધ્ય પૂર્વ ગુજરાતમાં ખાસ કરીને અમદાવાદ, પંચમહાલ, દાહોદ, છોટાઉદેપુર અને વડોદરા જિલ્લામાં કમોસમી વરસાદની શક્યતા વ્યક્ત કરાઈ છે. આ જિલ્લાઓના છૂટાછવાયા વિસ્તારોમાં સામાન્ય ઝાપટાથી લઈને હળવું માવઠું પડી શકે. મિત્રો, હવે દિવસે ને દિવસે વરસાદની માત્રા પણ વધી શકે અને સાથે વરસાદના વિસ્તારોની અંદર પણ વધારો થઈ શકે, એટલે તકેદારીના ભાગરૂપે સાવચેતી રાખવી પણ જરૂરી છે. મિત્રો, તમારા વિસ્તારમાં આજે કેવું વાતાવરણ છે નીચે કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. આ વિડીયોને તમારા બધા જ ગ્રુપમાં શેર કરજો જેથી બધા મિત્રો સુધી માહિતી પહોંચે. વિડીયોને લાઈક કરવાનું ભૂલતા નહીં. આપણી આ ચેનલને ખાસ સબસ્ક્રાઇબ કરવાનું પણ ભૂલતા.